મહત્વના સમાચાર ઈડરથી મળી રહ્યા છે. ઈડરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઈડર ખાતે ભાજપ કાર્યાલય ઉપર ક્ષત્રિય સમાજનો વિરોધ. ઈડર વિધાનસભા ચૂંટણી કાર્યાલય પર ક્ષત્રિય સમાજે વિરોધ દર્શાવ્યો છે. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાર્યક્રમ દરમિયાન વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપ કાર્યકરોની હાજરીમાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર, ઈડર ખાતે ભાજપ કાર્યાલય ઉપર ક્ષત્રિય સમાજનો વિરોધ. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજે સરકારને પણ રજૂઆત કરી હતી. ગઈકાલે તેઓએ ઉમેદવારી પત્ર ભર્યું, ત્યારે આજે ક્ષત્રિય સમાજે ઈડર ખાતે વિરોધ કર્યો છે. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. દર્શન, ભાજપ કાર્યાલય ઉપર ક્ષત્રિય આગેવાનોનો, ક્ષત્રિય યુવાનોનો વિરોધ, કેવા પ્રકારનો વિરોધ જોવા મળ્યો અને સુરક્ષાની દ્રષ્ટિએ પણ કોઈ ખામી સર્જાય કે કેમ?
જે ચોક્કસથી, જે પ્રકારે રાજકોટ બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જે પુરુષોત્તમ રૂપાલા છે, તેઓ દ્વારા જે ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરવાની કરવામાં આવી હતી તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર એક વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ઠેર ઠેર વિરોધ દર્શાવી રહ્યું છે, ત્યારે આજે Sabarkantha જિલ્લાના જે ઈડર વિધાનસભાનું જે ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય છે તે મધ્યસ્થ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના મિટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન જ જે મહાકાલ સેના અને જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે આગેવાનો તે મિટિંગ સ્થળે પહોંચી ચુક્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. રૂપાલાજીની ટિકિટ રદ કરવા માટેની માંગ સાથે તેઓએ વિરોધ દર્શાવ્યો હતો અને જય ભવાનીના નારા લગાવ્યા હતા. જી.
જી દર્શન, જાણકારી બદલ આભાર. તો ભાજપ કાર્યાલયની આજુબાજુમાં ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ દર્શાવ્યો છે.
હેલો હેલો, ભારતીય જનતા પાર્ટીના જય જય શ્રી રામ.
તો જય ભવાનીના નાદ સાથે ક્ષત્રિય યુવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ક્ષત્રિય સમાજ પોતાની માંગને લઈ અને અડગ છે, ત્યારે આ રાજકોટમાં જે ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી ત્યારબાદ જે મહાસંમેલન મળ્યું હતું તે બાદ વિરોધ પ્રદર્શન યથાવત જ છે. ત્યારે આજે ઈડર ખાતે ભાજપ કાર્યાલય ઉપર ક્ષત્રિય આગેવાનો આવી પહોંચ્યા અને ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું. જય ભવાનીના નારા લગાવ્યા અને ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગીના નારા પણ ક્ષત્રિય યુવાનો દ્વારા લગાવવામાં આવ્યા હતા. તો ભાજપ કાર્યકરોની હાજરીમાં જ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો હાલ ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષની લાગણી જોવા મળી રહી છે.